टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તંત્રના સત્તાધીશો પ્રજાની કોઈ વાત સાંભળતા નથી અને આંખે પાટા બાંધેલા હોવાથી સમસ્યાનો તેમને દેખાતી નથી. પાટણમાં પણ કંઈક આવી જ પારાયણ છે. પાટણમાં નવજીવન ચાર રસ્તા પર ટ્રાફિકની સમસ્યા ઉકેલવા માટે કરોડોના ખર્ચે ઓવરબ્રિજ બનાવાયો, પણ પ્રજાના ટેક્સના કરોડો રૂપિયા પાણીમાં ગયા હોય તેમ લાગી રહ્યું છે. ડીસા ચાણસ્મા હાઈવે ઉપર આવેલા નવજીવન ચાર રસ્તા પર રિલાયન્સ પેટ્રોલ પંપથી નવાગંજ તરફ જવાના માર્ગ ઉપર ફોર લેન ઓવરબ્રિજ બનાવવાની મંજૂરી આપ્યા બાદ તેની કામગીરી શરૂ કરવામાં આવી હતી. અંદાજિત એક કિલોમીટર લાંબો અને પંદર મીટર પહોળો ચાર માર્ગીય આ ઓવરબ્રિજ બનાવવા માટે ટેન્ડર પ્રક્રિયા શરૂ કરાઈ હતી. ટેન્ડર કોસ્ટ બાવીસ પોઈન્ટ પચીસ કરોડ નક્કી કરીને રાકેશ કન્સ્ટ્રક્શન કંપનીને ટેન્ડર અપાયું. ત્યારબાદ તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ આ ઓવરબ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. અઢાર મહિનામાં બ્રિજની તમામ કામગીરી પૂર્ણ કરવાની હતી, પરંતુ સમય મર્યાદામાં આ કામગીરી પૂર્ણ થઈ ન હતી અને અઢી વર્ષે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ ત્રેવીસ પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે ઓવરબ્રિજની સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈ હતી. ત્યારબાદ આ ઓવરબ્રિજ વાહન ચાલકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જ્યારે બ્રિજ ખુલ્લો મુકાયો ત્યારે જ વાહન ચાલકોએ તેની સામે વાંધો ઉઠાવ્યો હતો. લોકોએ ફરિયાદો કરી હતી કે બ્રિજની ડિઝાઇનમાં કેટલીક ક્ષતિઓ રહી ગઈ છે. બ્રિજના પિલર્સ બંને બાજુની દિશાઓને ધ્યાનમાં રાખ્યા વગર બનાવવામાં આવ્યા અને એવી પણ ફરિયાદો ઉઠી. આ પિલરો લોકો માટે અવરોધરૂપ બની રહ્યા હતા. એટલું જ નહીં, બ્રિજ બનાવવાના કારણે ટ્રાફિક ઘટવાની જે આશા હતી તે પણ ઠગારી નીવડી. ઉલટાનું બ્રિજ બન્યા પછી અહીં વધારે ટ્રાફિક થાય છે.
નો જે ટ્રાફિક નિયમન માટેનો જે ઉદ્દેશ હતો તે સાર્થક થવા પામ્યો. ક્યાંક ને ક્યાંક અહીંયા ટ્રાફિક સમસ્યા વારંવાર સર્જાય છે, નાના મોટા અકસ્માત પણ સર્જાય છે. ક્યાંક આજે ન્યૂઝ કેપિટલની ટીમ જે રીતે કહી શકે કે આ નવજીવન ચાર રસ્તા ઉપર આવી છે, જે નવ ચાર નવજીવન ચાર રસ્તા ઉપર જો કે મોટાભાગના વાહન ચાલકો નીચેથી જઈ રહ્યા છે, ઉપર બ્રિજનો ઉપયોગ ખાસ કરતા નથી. જે બહારથી આવનારા વાહનો જ બ્રિજનો ઉપર ઉપયોગ કરી રહ્યા છે, પરંતુ જે રીતે સિટીમાંથી જે વાહન ચાલકો આવી રહ્યા છે, જે બ્રિજની ડિઝાઇનમાં ક્ષતિ હોવાને કારણે ટ્રાફિક સમસ્યા સર્જાય છે. આપ જોઈ શકો છો કે બંને સાઈડથી બંને વાહનો અવર જવર કરી શકે છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી હોય છે. ક્યાંક ને ક્યાંક ટ્રાફિક સમસ્યા પણ સર્જાય અને આ જ બ્રિજ ઉપર અગાઉ જે તિરાડો પડવા પામી હતી તે પણ તે ત્યારબાદ રિપેર કરવામાં આવી હતી. અને જે રીતે કહી શકાય કે હાલમાં જે આ જે બ્રિજ છે એ જે બ્રિજના અંદર જે ડિઝાઇનના અંદર ક્ષતિ હોવાને કારણે હાલ તો જે ટ્રાફિકના વરવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
રેલવે સત્તાધીશો હોય, માર્ગ મકાન વિભાગ હોય કે પછી શહેરી વિકાસ મંડળ, ઓવરબ્રિજ અને અંડરબ્રિજની કામગીરીમાં કેટલી બધી બેદરકારીઓ દાખવે છે તે તમે અમારી આ વિશેષ રજૂઆતમાં જોયું. હવે આ તમામ જગ્યાના લોકોની સમસ્યાઓ ઉકેલવાની જવાબદારી જવાબદાર તંત્રની છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓની છે, જવાબદાર અધિકારીઓની છે. જો તેઓ આ સમસ્યાઓ નહીં ઉકેલે તો પ્રજાનો તેમના પરનો ભરોસો ઉઠી જશે એ પણ નક્કી છે. હજુ તો આ પાર્ટ વન છે. આવતા શનિવારે આપના માટે પાર્ટ ટુ લઈને આવીશું. તમને ઉત્તર ગુજરાતના ઈડરમાં લઈ જઈશું અને ત્યાં પણ જાણીશું. આ સાથે ઉત્તર ગુજરાતના કયા કયા શહેરોની અંદર આવા ભૂલ ભરેલા બ્રિજ બનાવાયા છે તેની પણ વાત કરીશું. જોતા રહો news capital Gujarat.